સરસ મજાનું બનાવ્યું છે, તો આપણે ગણીશું દાખલા. હા, મૌખિક ગણતરી કરી કરવાનું છે. ચલો, પહેલાં વચ્ચે કેટલા લખ્યા છે બેટા?
2 વત્તા 3.
સરસ.
5.
5, સરસ.
5 વત્તા 4.
5 વત્તા 4.
9.
9. 9 ક્યાં છે? સરસ.
4 વત્તા 4.
4 વત્તા 4.
7.
4 વત્તા 4 7 ના થાય બેટા, ફરી કરો. 4 વત્તા 4 ફરી ગણો.
4 વત્તા 4.
હા, 4 વત્તા 4 7 નથી થતા, ગણો ફરી.
8.
હા, 8 ક્યાં છે? સરસ. ચલો, હવે કેટલા છે?
5 વત્તા 5. 9.
નહીં, ફરી ગણો.
5 વત્તા 5. 10.
10, સરસ. કરો 10. હા, હવે કેટલા છે?
4 વત્તા 3.
4 વત્તા 3.
7.
7, સરસ સરસ.
3 વત્તા 3. 6.
6, સરસ. આપણે આ બાલવાટિકાના બાળકો સરસ મજાના મૌખિક ગણતરી કરીને દાખલા ગણ્યા, બરાબર ને બેટા? સરસ, શાબાશી આપો. તાલી પાડો. સરસ.